વિચાર કરો, આ તો ગુજરાતીઓ એ ગુજરાતીઓ છે ભાઈ, ગુજરાતીઓ ક્યાંય પાછા ન રે.
ભાઈ ભાઈ પાછા નો રે.
હા, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. આ
સૌથી મોટું અમારું ગુજરાતની જનતાનું અને ગુજરાતના રામ ભક્તોનું સૌભાગ્ય છે કે અયોધ્યાની પવિત્ર ધરા, પવિત્ર પૃથ્વી ઉપર આવી મોટી ભવ્યથી અતિ ભવ્ય 108 કુંડી રૂપી અગરબત્તીને પ્રજ્વલિત કરવાનો જે અમને પ્રભુ રામ શ્રીએ જે મોકો આપ્યો છે.
ગુજરાતની સુગંધ આજે અયોધ્યામાં પ્રસરી. ગુજરાતના વડોદરામાં 108 ફૂટ લાંબી અગરબત્તી તૈયાર કરાઈ, તેને આજે અયોધ્યામાં પ્રજ્વલિત કરવામાં આવી. આવો તેમની વિશે વધારે જાણીએ.
આપણી સાથે છે અમારા વડોદરાનો ગૌરવ અને અયોધ્યાની ભૂમિને સુગંધિત કરવાનો છે આપણને ગૌરવાન્વિત મોકો મળ્યો છે વિહાભાઈ કરશનભાઈ ભરવાડ. અને એમણે જાત મહેનત 6 મહિના એક ધારા મહેનત કરીને જેમના 5 લાખથી પણ વધારે પોતાનું ફંડ લગાડી દીધું છે અને અગરબત્તીમાં, અને આજે વિશ્વમાં આપણા ગુજરાતનો ડંકો વગાડી દીધો છે અગરબત્તીએ.
હા,
જ્યાં 1 તારીખે વડોદરાથી નીકળીને 11 તારીખે અહીંયા પહોંચ્યા તો કિલોમીટરે 2 કિલોમીટરે થોડા થોડા અંતરે દરેક લોકોએ અગરબત્તીનું સ્વાગત ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું છે.
ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું છે અને ગુજરાતનું એટલું મોટું ગૌરવ છે કે આપણે એની કલ્પના ન કરી શકીએ. સોશિયલ મીડિયાથી લઈ ઇલેક્ટ્રોનિક મીડિયાથી લઈ તમે વિચાર કરો કે આ અગરબત્તી ધૂપસળીના સમાચાર વિદેશમાં ચાલી રહ્યા છે. અમેરિકા હોય, ફોરેન હોય, જાપાન હોય, તો વિચાર કરો કે આ ધૂપસળીનું કેટલું મોટું માધ્યમ છે.
કેટલું મહત્વ છે
લાખો કરોડો લોકોની ભાવના જોડાઈ ગઈ છે. એટલે આપણા ગુજરાતીઓ માટે ખૂબ મોટું ગૌરવ છે અને ગુજરાતે ગૌરવ લેવું જોઈએ.
લેવું જોઈએ.
મોદી ગુજરાતના ડંકો મારે ભારતમાં અને વિદેશમાં, અને ગુજરાતની જે આ ધૂપસળી છે એ પણ આજે વિશ્વમાં, ભારતમાં નહીં પણ વિશ્વમાં ડંકો મારે. વિચાર કરો, આ તો ગુજરાતીઓ એ ગુજરાતીઓ છે ભાઈ, ગુજરાતીઓ ક્યાંય પાછા ન રે.
ભાઈ ભાઈ પાછા નો રે.
હા, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. અંદાજે આ અગરબત્તી બનાવવામાં 3610 કિલો હવન સામગ્રીનો ઉપયોગ થયો છે અને અગરબત્તીની લંબાઈ 108 ફૂટ છે, બરોબર?
8 ફૂટ છે.
તો હવે બધા સાથે મળીને એકવાર જોરદાર જયકારો બોલાવી દો એટલે છે ગુજરાત સુધી ખબર પડે કે આપણી અગરબત્તી ayodhya પહોંચી ગઈ છે, બરોબર?
જય
જય શ્રી રામ.
જય શ્રી રામ.
પૂરા વિશ્વમાં જે અગરબત્તીને ડંકો વગાડ્યો છે એ વડોદરા ગુજરાતથી જે અગરબત્તી આવી છે, 108 ફૂટ લાંબી અગરબત્તી છે, 3610 કિલો જેનો વજન છે. અને આપણે ખૂબ જ ગૌરવાન્વિત છીએ કે આપણને ભગવાન શ્રી રામની પવિત્ર ayodhya ભૂમિને સુગંધિત કરવાનો મોકો મળ્યો છે. આ અગરબત્તી અયોધ્યામાં જો સદૈવ પ્રજ્વલિત રહે અગ્નિના સ્વરૂપમાં તો 25 દિવસ સુધી પ્રજ્વલિત રહી શકે છે, અને જો આ રીતે ધૂપમાં પ્રજ્વલિત રહે તો 1.5 મહિના સુધી આ પવિત્ર ભૂમિને સુગંધિત કરતી રહેશે.
આ જે અગરબત્તી ધૂપસળી છે એને વડોદરામાં ભાથુજી નગર, તરસાલી બાયપાસ રોડ, મહાકાલેશ્વર મંદિરના પ્રાંગણમાં 6 મહિના સુધી સતત મહેનત કરી અને મારા એકલા હાથે બનાવવામાં આવી છે. અને આ 108 ફૂટ લાંબી, 3.5 ફૂટ આ ગોળાઈવાળી છે. આ 108 કુંડી યજ્ઞ agarbatti કહો કે 108 કુંડી યજ્ઞ કહો, બરાબર છે. કેમ કે આની માલપા 3610 કિલો આખી હવન સામગ્રી વાપરવામાં આવી છે. લાખો કરોડો આહુતિઓ આની અંદર છે. અને પ્રભુ શ્રી રામલલા જ્યારે 22 જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એમના નિજી સ્થાનમાં જ્યારે પધારી રહ્યા છે, ત્યારે આ agarbatti ને અહીં પહોંચાડવા સુધીનું આયોજન અમારી સાંસદ રંજનબેન ભટ્ટે કર્યું છે. સાથે સાથે અમારી જે 7 જણની કમિટી હતી, ખોડાભાઈ ભરવાડ, સગરામભાઈ ભરવાડ, રેવા કાકા અને મોહનભાઈ અને બાથાભાઈ, જગદીશભાઈ, આ લોકોએ પણ સતત 6 મહિના સુધી મહેનત કરી, રાત દિવસ એક કરી અને આ agarbatti ને સફળતાપૂર્વક ayodhya સુધી પહોંચાડી છે. પ્રભુ રામ શ્રીએ એક સમુદ્રની અંદર સેતુ બનાવ્યો હતો, જ્યારે આ agarbatti એ વડોદરાથી લઈ અને ayodhya સુધી એક રામ ભક્ત અને જનતાનો ખૂબ મોટો સેતુ બનાવ્યો છે. કેમ હું સેતુ કહીશ? કારણ કે જ્યારથી આ agarbatti વડોદરાથી નીકળી છે ત્યારે ayodhya સુધી રાષ્ટ્રીય ધોરી માર્ગથી આવી છે, ત્યારે દરેક 1 કિલોમીટર, દરેક 2 કિલોમીટર, દરેક જગ્યાએ, દરેક ગામડા જ્યાં જ્યાં આવતા હતા, જ્યાં જ્યાં મોટી સિટીઓ આવતી હતી, ત્યાં લાખો હજારો રામ ભક્તો અને જનતાએ ઢોલ નગારા ડીજે સાથે આનું સ્વાગત કર્યું છે. અને આખા ભારત દેશની અંદર આ ગુજરાતની જે ધૂપસળી છે, agarbatti છે, એને આખા ભારત દેશની અંદર એક ઇતિહાસ રચ્યો છે અને ડંકો દીધો છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. સૌથી મોટું અમારું ગુજરાતની જનતાનું અને ગુજરાતના રામ ભક્તોનું સૌભાગ્ય છે કે ayodhyaની પવિત્ર ધરા, પવિત્ર પૃથ્વી ઉપર આવી મોટી ભવ્યથી અતિ ભવ્ય 108 કુંડી રૂપી agarbatti ને પ્રજ્વલિત કરવાનો જે અમને પ્રભુ રામ શ્રીએ જે મોકો આપ્યો છે. કારણ કે જ્યારે યજ્ઞ થાય છે ત્યારે એ કોઈ 24 કલાકનો થાય છે, કોઈ 3 કલાકનો થાય છે અને 9 દિવસનો થાય છે. જ્યારે આ જે યજ્ઞ છે 108 કુંડી એ 21 દિવસનો અખંડ રાત દિવસ પ્રજ્વલિત જ્યોતિ તરીકે યજ્ઞ ચાલુ રહેશે. આખા ayodhyaની અંદરથી 50 કિલોમીટરની અંદરથી નકારાત્મક જે ઉર્જા છે એને સકારાત્મક ઉર્જામાં ફેરવી નાખશે. અને આ જ્યારે મોટો 108 કુંડી યજ્ઞ 21 દિવસનો થશે ત્યારે આખા વિશ્વનું કલ્યાણ થશે અને વિશ્વની અંદર લોકો સુખમય રહે અને આખી ભારતની જનતા નિરોગી રહે અને ભારતની જનતા સુખ સહમત અને નિરોગી રહે એ માટેનો અમારો આ એક ખૂબ મોટો પ્રયાસ છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
શ્રી રામચંદ્ર ભગવાનના નામથી જે અવધ બસ સ્ટેશન છે ત્યાં રાખવામાં આવી છે, તો અહીંયા પણ અમે દર્શન કરવા આવી ગયા છે. જય શ્રી રામ.
What's going on outside anymore? Day or night, I don't even know what's going on outside anymore. No.